વાલીઓ પોતાના બાળકના ઉજ્જવળ ભવિષ્ય માટે પ્રાઇવેટ સ્કૂલોની બહાર એડમિશન માટે મોટી લાઈનો લગાવે છે, પરંતુ સુરતમાં સ્થિતિ કંઈક જુદી જ છે. અહીં સરકારી સ્કૂલમાં પ્રવેશ મેળવવા વાલીઓનો ઘસારો જોવા મળી રહ્યો છે.
અહીંયા સરકારી સ્કૂલોમાં પ્રવેશ મેળવવા વાલીઓનો ઘસારો જોવા મળી રહ્યો છે, જ્યારે રત્ન કલાકારોની વિકટ પરિસ્થિતિને પગલે તેમની પણ સરકારી સ્કૂલ પ્રથમ પસંદગી બની છે. પ્રાઇવેટ સ્કૂલો કરતાં સારું શિક્ષણ અને ફીમાં પણ ફાયદો થતાં રત્ન કલાકારો પોતાના બાળકોનું પ્રાઇવેટ સ્કૂલોમાંથી એડમિશન રદ કરાવી સરકારી સ્કૂલોમાં એડમિશન કરાવવા લાઇનમાં બેઠા છે. મળતી માહિતી અનુસાર એડમિશન માટે વાલીઓ ચાર પાંચ કલાક પહેલાથી જ લાઇનમાં ઊભા થઈ જાય છે. આ લાઇન અડધો કિલોમીટર સુધી લાંબી હોય છે. લિમિટેડ પાંચસો સીટ ઉપર પાંચ હજાર જેટલા વાલીઓ ફોર્મ ભરી રહ્યા છે. કેટલાક વાલીઓ એવા પણ છે જેઓ પોતાના બાળકોને પ્રાઇવેટ સ્કૂલોમાંથી નીકાળીને સરકારી સ્કૂલોમાં એડમિશન અપાવવા માંગે છે. નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની સ્કૂલોમાં હાલ પ્રવેશ પ્રક્રિયા ચાલી રહી છે. સામાન્ય રીતે એક ધારણા હોય છે કે સરકારી સ્કૂલોમાં ભણતર સારું હોતું નથી, પરંતુ એનાથી વિપરીત આજે સુરત શહેરની દરેક સરકારી સ્કૂલોમાં એડમિશન મેળવવા માટે વાલીઓની માંગ છે. આવું જ એક દ્રશ્ય સુરત શહેરના અમરોલી વિસ્તાર ખાતે આવેલી મહારાજા કૃષ્ણકુમાર સિંહજી પ્રાથમિક સ્કૂલ નંબર ત્રણસો ચોત્રીસમાં જોવા મળ્યું હતું. આજે વહેલી સવારે અડધો કિલોમીટર સુધી લાંબી લાઇન લાગી હતી. આ લાંબી લાઇન માત્ર પોતાના બાળકને આ સ્કૂલોમાં એડમિશન અપાવવા માટેની જ હતી. જે લોકોની પરિસ્થિતિ સારી નથી અને પ્રાઇવેટ સ્કૂલોની જેમ પોતાના બાળકોને નિઃશુલ્ક ભણાવવા માંગતા હોય એવા રત્ન કલાકારો માટે પણ સરકારી સ્કૂલો વરદાન સાબિત થઈ છે. ખાસ કરીને વરાછા, અમરોલી, કતારગામ, કાપોદ્રા વિસ્તારમાં જે રત્ન કલાકારોની પરિસ્થિતિ સારી નથી તેઓ પોતાના બાળકોને પ્રાઇવેટ સ્કૂલોમાંથી નીકાળીને સરકારી સ્કૂલોમાં એડમિશન આપવા તૈયારી બતાવી રહ્યા છે. કારણ કે જે ભણતર અને સુવિધા પ્રાઇવેટ સ્કૂલોમાં મળે છે એનાથી પણ વધારે હાલ સરકારી સ્કૂલોમાં મળી રહ્યું છે. પોતાના બાળકના એડમિશન માટે આવેલા રત્ન કલાકાર બિપિનભાઈએ જણાવ્યું હતું કે હાલ હીરા ઉદ્યોગમાં પરિસ્થિતિ સારી નથી. મારા બંને બાળકોને પ્રાઇવેટ સ્કૂલોમાં ભણાવી શકું તેવી પરિસ્થિતિ પણ નથી, તેથી બંનેને એડમિશન અપાવવા માટે હું અહીંયા આવ્યો છું. અહીં તમામ પ્રકારની સુવિધા અને ભણતર છે જે પ્રાઇવેટ સ્કૂલોમાં મળે છે. હાલ સ્થિતિ બદલાઈ છે. સરકારી સ્કૂલોમાં એડમિશન માટે વાલીઓની પડાપડી જોવા મળી રહી છે. ખાસ કરીને નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની ઇંગ્લિશ મીડિયમ સ્કૂલો માટે વાલીઓ વહેલી સવારથી જ લાઇનમાં જોવા મળ્યા છે. ખાનગી સ્કૂલોમાંથી બાળકોને ઉઠાવી મનપાની સ્કૂલોમાં એડમિશન લઈ રહ્યા છે. પંદરસોથી પણ વધુ વાલીઓ એડમિશન માટે વહેલી સવારથી જ લાઇનમાં ઊભા જોવા મળ્યા હતા.
જી, આપનું નામ?
ચેતન હિરપરા, મહારાજા કૃષ્ણકુમાર સિંહજી પ્રાથમિક શાળા, શાળા ક્રમાંક ત્રણસો ચોત્રીસમાં પ્રધાનાચાર્ય તરીકેનું દાયિત્વ છે. આ સરકારી શાળા છે. નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ સુરત અને રાજ્ય સરકાર દ્વારા આ ચા- શાળા ચાલે છે. વિદ્યાભારતી ગુજરાત પ્રદેશ દ્વારા સંસ્કારોનું સિંચન થાય એવી પ્રવૃત્તિઓ થાય છે, એમનું માર્ગદર્શન મળે છે. અહીંયા શિક્ષણની સાથે સાથે સંસ્કારલક્ષી પ્રવૃત્તિઓ જોવા મળે છે અને એમને કારણે બાળકોમાં એમનો સર્વાંગીણ વિકાસ થાય છે અને ખૂબ સારી કેળવણી થાય છે. સમાજને પણ આ શાળામાં ખૂબ ઓતપ્રોત થયેલો જોવા મળે છે. સમાજના તમામ લોકો છે એ શાળા સાથે જોડાયેલા છે. વાલીઓનું પણ ખૂબ યોગદાન છે. અહીંયા દીદી ગુરુજી છે, એમનો પણ ભાવ છે એ બાળકની ખૂબ સારી કેળવણી થાય એવો રહેલો છે. અહીંયા કોઈ માત્ર સરકારી નોકરી જ કરીએ એટલે એવું કરતા નથી, પણ આપ નવા રાષ્ટ્રનું નિર્માણ કરવું જોઈએ અને નવું રાષ્ટ્ર એટલે આ ભાવિ પેઢી એ સમજી અને તમામ દીદી ગુરુજનો પણ ખૂબ સારી મહેનત કરે છે. એને કારણે લોકોનો વિશ્વાસ વધ્યો છે અને પ્રવેશ જ્યારે હોય છે ત્યારે પ્રવેશ માટે અહીંયા પડાપડી જોવા મળે છે.
જી, તમારું નામ?
મારું નામ અશ્વિન નાનજીભાઈ પટેલ છે. હાલમાં હું મહારાજા કૃષ્ણકુમારસિંહજી પ્રાથમિક શાળામાં મારા બાળકનું એડમિશન લેવા માટે આવેલો છું. આ સ્કૂલ સહકારી સ્કૂલ છે. હાલના સંજોગોમાં આપણે સ- જો- સાંભળીએ છીએ કે સરકારી સ્કૂલોમાં શિક્ષણમાં ધ્યાન અપાતું નથી, પરંતુ આ એક અપવાદ સ્કૂલ એવી છે કે જેનું નામ પણ અત્યારે પ્રખ્યાત છે અને ઉચ્ચ શિક્ષણની અત્યારે સ્ટાફ અને શિક્ષણ ક્વોલિટી સારી હોવાથી હાલમાં હું આ સ્કૂલમાં એડમિશન લેવા માટે આવેલો છું.